જય જોહાર, જય adivasi દોસ્તો, કે આજે આપણે જોરદાર નવું અપડેટ લઈને આવી ગયા છીએ. તો પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર નવા હોય દોસ્તો, તો પહેલાં આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબર કરજો, શેર કરજો અને પૂરો વિડીયો અંત સુધી સાંભળજો, એટલે આપણા વિડીયોનું નવું અપડેટ તમને મળી જવાનું છે દોસ્તો. તો આજે આપણે જોરદાર નવું અપડેટ લઈને આપણી યુટ્યુબ ચેનલ પર એસે ટીમલી ડાન્સ યુટ્યુબ ચેનલ પર નવું અપડેટ આવ્યું છે. તો પહેલાં જોવાનું ભૂલતા નહીં દોસ્તો, કે આવનારા જોરદાર નોટિફિકેશન સૌથી પહેલાં તરત તમને જોવા મળવાનું છે દોસ્તો. તો આજે આપણે વાત કરીએ કે તમે જાણતા જ હોય કે આપણા ટીમલીના સુપરસ્ટાર એવા કિંગ, તો વાયરલ એવા તો jeliya bhuriya, તો હમણાં હાલમાં જોરદાર નવું સોંગ પણ રિલીઝ કરવા જઈ રહ્યા છે. તો dance star official YouTube channel છે આપણા જેલિયાભાઈ ભુરિયાની. તો એની યુટ્યુબ ચેનલ પર પહેલાં નવા આવ્યા હોય તો પહેલાં એની ચેનલને સબસ્ક્રાઈબર કરજો અને શેર કરજો દોસ્તો. ને આપણી એસે ટીમલી ડાન્સ યુટ્યુબ ચેનલ પર નવા હોય તો આપણી યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબર કરજો દોસ્તો, ને કોમેન્ટ કરજો. જોવાનું ભૂલતા નહીં દોસ્તો, કે આવા ફાઇનલી નવા અપડેટ તમને તરત જોવા મળી જવાના છે. તો આજે આપણે બ્લોગમાં વાત લઈને આવ્યા છે દોસ્તો. તો ટૂંક જ સમયમાં આપણા જેલિયાભાઈ ભુરિયાની જોરદાર સુપરહિટ ટીમલી આવી છે કે સોમાહો. તો આ ચોમાસું ચાલે છે દોસ્તો. આની સિઝનમાં આપણા jeliya bhuriya ફરી નવા અંદાજમાં કે સોમાહો માસૂમ ટીમલી લઈને આવે છે કે ચોમાસા માટે ફેશિયલ બનાવી છે આ. તો ઉનાળાની ગઈ આપણે ઊનો વાયદો, આવા દરેક સોંગ સુપરહિટ આપણા જેલિયા ભુરિયાના ઉનાળામાં ધૂમ મચાવી ટીમલી. તો દોસ્તો ફરી આપણા ચોમાસાની માસૂમ ટીમલી બનાવી છે કે ચોમાસાનું ટાઇટલ પણ ચોમાસું આવું રાખવામાં આવ્યું છે દોસ્તો. એટલે આ ટીમલી પણ સુપરહિટ માસૂમમાં મિક્સિંગ કરવામાં આવી છે દોસ્તો. તો આજે વાત કરી કે આપણને જેલિયાભાઈ ભુરિયાએ ટાઇટલ રાખ્યું છે કે સોમાહો. તો રેકોર્ડિંગ થયું છે કે વંદના રેકોર્ડિંગ સ્ટુડિયો jeliya bhuriya, ત્યાં આપણા જેલિયાભાઈ ભુરિયાનો પોતે આ સ્ટુડિયો છે કે વંદના રેકોર્ડિંગ સ્ટુડિયો, ત્યાં રેકોર્ડિંગ કર્યું છે આપણા. તો મ્યુઝિક આપણે આપ્યું છે કે jeliya bhuriya, એટલે આવો સપોર્ટ પણ બધો આના સોંગમાં પણ જેલિયા ભુરિયાનો જ છે દોસ્તો. કે બધું આનામાં મિક્સિંગ પણ પોતે જ કર્યું છે કે જેલિયા ભુરિયાએ. તો તમે જોઈ શકો છો બેનર પર, તો ત્યાંથી તમે પણ પૂરું અપડેટ જાણી શકો છો દોસ્તો. તો એના માટે પણ આપણા ફરી આપણે નવા આના માટે કે જેલિયા ભુરિયાના ટીમલીમાં છે આપણે જોરદાર વિડીયો પણ ફરી આપણે લઈને આવી ગયા હતા દોસ્તો. પણ આપણે 2 દિવસથી બેનર નહોતું કે આપણાથી ઓર્ડર નહોતું વરસાદના કારણે દોસ્તો આપણો વિડીયો લેટ હોવો જોઈએ. તો કાલે બનાવ્યો પણ વરસાદ બહુ ચાલતો હતો એટલે વિડીયો આપણીથી પૂરી માહિતી નથી અપાઈ, એટલે એના માટે મેં પણ વિડીયો બનાવ્યો, અપલોડ નહોતો કર્યો દોસ્તો. પણ ફરી આજે અપલોડ કરી દઉં છું હું. તો વિડીયો ગમે એટલો શેર કરજો દોસ્તો. નવા જોરદાર અપડેટ તમને જોવા આપણી એસે ટીમલી ડાન્સ યુટ્યુબ ચેનલ પર જોવા મળી જાય છે. અને જોરદાર હું પણ તમારા માટે જોરદાર નવા અપડેટ લઈને આવી ગયો છું દોસ્તો. તો એના માટે પણ કોમેન્ટ કરવાનું ના ભૂલતા દોસ્તો. કોમેન્ટ ફરી જરૂર કરતા રહેજો કે હું તમારે આ વિડીયોની પૂરી લિંક પણ તમને ડિસ્કાઉન્ટમાં નીચે મળી જશે, ત્યાં જઈને તમે ક્લિક કરી ને પૂરું સોંગ તમે સાંભળી શકો છો કે DJ star official YouTube channel પર તો ફાઇનલ આવી જ જવાનું છે દોસ્તો. પણ છતાં આપણી યુટ્યુબ ચેનલ એસએ ટીમલી ડાન્સને પણ સબસ્ક્રાઈબર કરજો દોસ્તો અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા. આ વધુમાં વધુ વિડીયો શેર કરતા રહેજો દોસ્તો કે આવા જોરદાર તમને અપડેટ આપણી યુટ્યુબ ચેનલ પર મળતા રહે છે અને દરેક આપણે અપડેટ આપીએ જ છીએ દોસ્તો. દરેક સિંગરના, એવું નથી કે આના સિંગરના આપીએ ના, એવું નહીં દોસ્તો, આપણે દરેક સિંગરના અપડેટ મારીએ છીએ અને મારતા જ રહું દોસ્તો. પણ તમે શેર કરો, સબસ્ક્રાઈબર કરો, લાઇક કરો અને કોમેન્ટ કરો દોસ્તો, તો હું પણ ફાઇનલ તમારા માટે જોરદાર નવા અપડેટ લઈને આવી જ જઈશ દોસ્તો. પણ તમે શેર નથી કરતા દોસ્તોને કોમેન્ટ નથી કરતા દોસ્તો, તો કોમેન્ટ જલ્દીથી જલ્દી આપણા વિડીયોમાં કોમેન્ટ કરી નાખો દોસ્તો. એટલે જોરદાર નવા સુપરહિટ ટીમલીના બેનર પણ આપણે ટૂંક જ સમયમાં આવું તો પણ સિઝન આવી ગઈ છે કે આપણા વ્રત દિવસ અને તો જોરદાર ટૂંક જ સમયમાં બધી ટીમલી અપલોડ થઈ જવાની છે. એટલે આના પણ હું તો આપણા જેલિયાભાઈ ભુરિયાની સુપરહિટ આવું દિવાળી સ્પેશિયલની પણ સુમાને આવી છે, તો ટૂંક જ સમયમાં નવી ટીમલી પણ રિલીઝ થવાની છે, પણ એનો પણ તમને અપડેટ મળી જશે. પણ ક્યારે આવે છે, ક્યારે અપલોડ થવાની છે, પૂરી સબ માહિતી તમને આપણી એસએ ટીમલી યુટ્યુબ ચેનલ પર, એસએ ટીમલી ડાન્સ યુટ્યુબ ચેનલ પર મળી જવાની છે. તો જોતા રહેજો અને ચેનલ પર નવા આવ્યો તો પહેલાં ચેનલને સબસ્ક્રાઈબર કરતા રહેજો દોસ્તો, એટલે આવનારા જોરદાર અપડેટ તમને વધારે રાહ ના જોવી પડે દોસ્તો, તો ફટાફટ તમને મળી જાય દોસ્તો. એટલે ફાઇનલ તમારે વધારે રાહ જોવી ના પડે, ટૂંક જ સમયમાં સુમાહો પણ રિલીઝ થઈ જવાનો છે. તો જોતા રહેજો, જેટલું બને એટલું શેર કરતા રહેજો દોસ્તોને. ટૂંક જ સમયમાં દશામાની ટીમલી આવે છે, પણ આપણે બેનર નથી મળ્યું, તો બેનર મળશે એટલે પૂરી માહિતી લઈને આપણે ફટાક દઈને વિડીયો અપલોડ થઈ જશે, એટલે તમને ખબર ગમે જ પડી જશે કે આ ટીમલી ક્યારે આવવાની છે, કઈ યુટ્યુબ ચેનલ પર આવવાની છે અને ક્યારે રિલીઝ થવાની છે. પૂરી માહિતી આપણી એસે ટીમલી ડાન્સ પર તમને મળી જવાની છે. તો જેટલું બને એટલું શેર કરજો. જય જોહાર, જય adivasi. ને નવા વિડીયોમાં મળતા રહું. તો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા. જય માતાજી.